ભુજ અને રાપરમાં કોંગ્રેસ દ્વારા તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડૂતોના દેવા માફ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. આર્થિક સંકટ અને કુદરતી આફતોના કારણે ખેડૂતો મુશ્કેલીમાં છે. બેંક તથા સહકારી સંસ્થાઓના દેવા ચૂકવવામાં અસમર્થતા વધી છે. કોંગ્રેસ દ્વારા ખેડૂતોના દેવા માફ કરવાની માંગ ઉઠાવવામાં આવી હતી.
પરંતુ સરકારોની જવાબદારી હોય છે, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એમાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્યની સરકાર બહુ ખૂબ જ નિષ્ફળ નીવડી છે. ગુજરાતના અને કચ્છના ખેડૂતોની ચિંતા નથી કરી. આવી દેશ વિરોધી જે પ્રવૃત્તિ છે તે ખરેખર કિસાન છે એ નથી કરતો, જે દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરી રહી છે એ સરકારો કરી રહી છે. કારણ કે દેશ વિરોધી પ્રવૃત્તિ એટલા માટે કહું છું કે કિસાન છે એ દેશનો એક મહત્વનો ભાગ છે અને એની અંદર જો કોઈ પણ સરકાર જો જવાબદારી ન લેતી હોય તો ખરેખર બહુ ગુનો, બહુ ગંભીર બાબત કહેવાય. ગુજરાત અને કચ્છનો ખેડૂત સમૃદ્ધ બને એના માટે ગુજરાત સરકાર દ્વારા પાક નિષ્ફળ જે ગયા છે એને વળતર મળવી જોઈએ અને પાક ધિરાણો જે લોનો ખેડૂતોએ લીધી છે તેને માફ કરવી જોઈએ.